શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે પહેલી ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે શું કરીએ તો આનંદ મળે? સૃષ્ટિ શૂન્યમાંથી નિર્માણ થઈ, આપણી પણ મૂળ સ્થિતિ તે જ છે. એટલે આપણે શૂન્ય તરફ જવાનો પ્રયત્ન કરીએ, એટલે કે સ્વાનંદમાં સ્વસ્થ રહીએ. પણ આપણાથી તે બનતું નથી. કર્મ કરતા જ રહીએ એમ થાય છે. સંસારની કચકચથી કંટાળીને આપણે દૂર જઈને બેસીએ છીએ, પણ તેમ કરતાં પણ મનની અસ્વસ્થતા દૂર થતી નથી, તો તેનો શું ઉપયોગ? એટલે મનની સ્વસ્થતા કઈ રીતે આવે એ જોવું જોઈએ. આનંદ કોને નથી જોઈતો? આપણે આનંદ જોઈએ છે ખરો, પણ તે મેળવવા માટે જે કરવું જોઈએ તે આપણે કરતા નથી. નોકરી કરવી નથી અને ખાવાનું જોઈએ છીએ, એ કેમ બને? ખરેખર સંસારની આ અગણિત ઉપાધિઓમાંથી છૂટીને જે સ્વાસ્થ્ય તરફ જાય છે તેને ધન્ય જ છે. મનની વિરુદ્ધ કંઈ બન્યું કે તરત જ આપણા આનંદમાં ભંગ પડે છે. એટલે આપણી ઈચ્છા વિરુદ્ધ કંઈ બને તોય આપણું સ્વાસ્થ્ય બગડે નહીં તે જોવું જોઈએ. એનો એક જ ઉપાય છે અને તે એ કે મનમાં કંઈ પણ ઈચ્છા જ નહીં જોઈએ.
કોઈ પણ વસ્તુ જોઈએ છે, અમુક એમ બનવું જોઈએ એવી બુદ્ધિ જ નહીં રાખીએ. જ્યાં સુધી કંઈ ઈચ્છા છે ત્યાં સુધી સ્વાસ્થ્યથી આપણે દૂર છીએ એમ સમજીએ. મહત્વાકાંક્ષા ખુશીથી રાખીએ, પણ તેને લીધે મનને ત્રાસ નહીં થવો જોઈએ. ભગવાનની ઈચ્છા તે જ મારી ઈચ્છા એમ કહીએ અને અભિમાન છોડીને કર્મ કરતા રહીએ. પ્રયત્ન કર્યા બાદ જે કંઈ બને તે ભગવાનની ઈચ્છાથી બન્યું એમ કહીએ. કર્તાપણાનું અભિમાન છોડવાથી જ સ્વાસ્થ્ય મળે છે. ભૂતકાળમાં બનેલી સારી નરસી વાતોને યાદ કર્યા કરવાથી આનંદમાં બગાડ થાય છે. તે જ પ્રમાણે ભવિષ્યની ચિંતા કર્યા કરવાથી પણ મનના સ્વાસ્થ્યમાં વ્યત વ્યત્યય પડે છે. જે કંઈ થાય છે કે જાય છે તે ભગવાનની ઈચ્છાથી થાય છે એમ મનમાં પાક્કું ઠરાવી દીધું તો પછી વિના કારણ ચિંતા કાં કરવી? દુઃખ કરવું કે નહીં કરવું એ મનનો ધર્મ હોવાથી જે માણસે મનને યોગ્ય વલણ આપેલું છે તે પ્રત્યક્ષ દુઃખ ભોગવવા છતાં પણ આનંદમાં રહી શકે છે. ઘડપણમાં તો આનંદ એ મોટું શક્તિવર્ધક ઔષધ છે. જેને નામનો પ્રેમ આવ્યો તેને શરીરથી કોઈ પણ અવસ્થામાં આનંદનો લાભ મળે છે અને જેને એવો આનંદનો લાભ થયો તેની પર રામે કૃપા કરી એમ ખચિત જાણવું. ભગવાનને માટે એક જ દાન ખરું છે અને તે આત્મદાન. સતત ભગવાનના નામમાં રહીને દેહની વિસ્મૃતિ થવી એ આત્મદાનનો જ પ્રકાર છે. વાણીથી નામ લઈએ અને મનથી સ્મરણ કરીએ અને એ બેઉનો મેળ બેસાડીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.